Hello everyone, how are you? કેમ છો બધા, મજામાં? આજના વિડીયોમાં તમે જોઈ શકો છો, ગાડીમાં આપણે જે ખરાબ થઈ ગઈ હતી એમાં અત્યારે ડિપ્રેશન ફિટ કરી અને ઓઇલ ફિલ કરી રહ્યા છીએ. ઓઇલ ભરી જશે અને સેફ્ટી માફટી બધું ફિટિંગ, કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યું છે ગાઈસ મિસ્ત્રીએ. અને તમે એનો મોબાઈલ જુઓ ક્યાં ફરશે. તો ભાઈ, આવા કામકાજ છે આપણા. અને ગાડીનું લોકેશન તમે જોઈ શકો છો, ગાડી પડી છે વગડામાં અને અત્યારે વાતાવરણ વરસાદવાળું વાતાવરણ થઈ ગયું છે, તો જલ્દી ફટાફટ આનું કામ પૂરું કરી અને આપણે નીકળી જઈશું આપણા કામ ઉપર. તો આવું જ આપણું કામ છે. સાઈડો વિઝિટોમાં કંઈક ને કંઈક મોટી મોટી પ્રોબ્લેમ આવતી હોય છે, તો આવી આવી તકલીફો હોય ને બાઇક લઈને આવીએ એટલે તમે જોઈ શકો છો, આવા રસ્તા ઉપર આપણે બાઇકો ચલાવીએ એ પણ રિસ્કી થઈ જતું હોય છે. એ છતાંય પણ આપણી કામગીરી છે એટલે એને કામની ફરજ નિભાવવી પડે. જોઈ શકો છો રસ્તાની હાલત કેવી છે. શેઠ સુધી મેટલ બિછાવી છે, નીચે બી કાચો રસ્તો છે ને આ બાજુ સીધો સીધો આગળ જાય છે. તો 4 કિલોમીટર આપણે એને ચલાવવું પડે. તો આપણે કામ છે એટલે આ બધું કામ કરવું જ પડે. અને જોઈ શકો છો ગાઈસ તમે, રસ્તાની હાલત કેવી રીતના છે અને સીધે સીધો રસ્તો જાય છે એવું બાજુ જ્યાં મશીન ચાલુ છે અને આપણે ત્યાંથી ગાડી ભરી અને આવા કાચા રસ્તે બહાર કાઢતા હોઈએ છીએ. તો ધન્ય સેવા ડ્રાઈવરોને ભાઈ, કે આટલી તકલીફો ઉઠાવીને કામ. તો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો શેર પણ કરી દેશો અને સારા વિડીયો લાગે તો પછી મળીએ. જય હિન્દ.